Gir Somnath જિલ્લાનો ઇકો સેન્સિટિવ ઝોન, જ્યાં ગેરકાયદે રાખવામાં આવ્યો હતો બ્લેક ટ્રેપનો જથ્થો. તે સમયે ઉનાના નાયબ કલેક્ટરની ટીમ ત્રાટકી તો ગેરકાયદે મશીનરી અને પ્લાન્ટ હોવાનું બહાર આવ્યું. આ પ્લાન્ટ કોડીનારના કોન્ટ્રાક્ટર કેવી બારડ અને તુષાર પંડ્યાનું હોવાનો ખુલાસો થયો છે. પ્રશાસને 51 લાખની કિંમતનું ખનીજ જપ્ત કરી બંને શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સદરુ જગ્યામાં કોઈપણ મંજૂરી વગર 11,456 મેટ્રિક ટન, કે જેની અંદાજિત કિંમત 51 લાખ આસપાસ થાય છે, એ એટલો બ્લેક ટેપનો જથ્થો છે એ સંગ્રહિત થયેલો જોવા મળેલ. આ જથ્થો છે એ નિયમાનુસાર સીઝ કરવામાં આવેલ છે અને એની આગળની જે ક્રોસ ચેકિંગની ને બધી કાર્યવાહી છે એ પણ મારી સૂચનાથી હાથ ધરવામાં આવેલ છે. ઇકો સેન્સિટિવ ઝોનમાં જે આવી કોઈ પ્રવૃત્તિને મંજૂરી આપવામાં આવતી જ નથી. જે આ કુદરતી સંપત્તિ ધરાવતો આ જિલ્લો છે, અહીંયા જે આખા એશિયાનું જે નજરાણું કહેવાય એવા સિંહનો વસવાટ છે, તો એને કોઈ નુકસાન ના પહોંચે અને આપણા જિલ્લાની કોઈ છબી ખરાબ ના થાય એ માટે આવી પ્રવૃત્તિથી દૂર રહેવાની પણ એક અપીલ કરવામાં આવે છે. અને આવી કોઈ પણ બાબત જો ધ્યાનમાં આવશે તો એને કડક હાથે.